અંકલેશ્વર સ્થિત નિરાંતનગર સોસાયટીમાં કેવડાત્રીજની પૂજા કરાઈ. નિરાંતનગર સોસાયટીમાં કેવડાત્રીજની પૂજા હરીશભાઈ પુરોહિત મહારાજે કરાવી હતી. સ્ત્રીઓના તહેવારોમાં કેવડાત્રીજનું વ્રત મુખ્ય છે. આ વ્રત ભાદરવા માસના શુક્લ પક્ષના ત્રીજના દિવસે કરવામાં આવે છે. તે દિવસે ત્રીજ હસ્તી નક્ષત્રયુક્ત હોય છે અને તે દિવસે વ્રત કરવાથી બધા ફળોની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય આપવા અને તેમના સૌભાગ્યની રક્ષા કરનારું છે. સ્ત્રીઓ આ દિવસે નિર્જળ ઉપવાસ કરે છે અને વિધિપૂર્વક શિવ પાર્વતીની પૂજા, આરતી અને કેવડા ત્રીજના વ્રતની કથા સાંભળી તે શિવને પ્રાર્થના કરે છે કે મારો પતિ દીર્ઘાયુ બને, મારો સુહાગ અમર રહે. રાત્રે પણ તે પાણી પણ પીતી નથી. વહેલી સવારે સ્નાન પૂજા કરી સૂર્યોદય પછી તે પારણા કરે છે અને ઉપવાસ તોડે છે. કુંવારી છોકરીઓ આ વ્રત દ્વારા એવું માંગે છે કે તેમનો ભાવિ પતિ સુંદર અને સુયોગ્ય હોય. ત્રીજના એક દિવસ પહેલાં વિવાહિત સ્ત્રીઓ પોતાના હાથોમાં મહેંદી મૂકે છે. કેવડો અને બીજા વનફૂલો તેમજ અન્ય વનસ્પતિ લાવીને ખૂબ જ ભાવપૂર્વક ચડાવ્યા હતા. આખો દિવસ કાંઈ પણ ખાધા પીધા વિના નકોરડો ઉપવાસ કરે છે.